શિવો નાળે બધે હું એ એટલું બોલું ને. જય ગૌ માતા. આ અમે અત્યારે, મારું નામ વીરજીભાઈ છે, આ અમારે વિપુલભાઈ, આ અમારે શિવાભાઈ બહુ સેવાનું કાર્ય કરી રહ્યા છે. પણ કહેવાનો મતલબ મારો એટલો છે કે અત્યારે અમે આ ગૌ માતાની, આ ગાય માતાની અમે સમાધિ દઈ રહ્યા છીએ અને સમાધિ દઈ દીધી છે. પણ કહેવાનો ભાવરત એ છે કે ભાઈ, જે કોઈ આ ગાય એટલે શું છે એ કોઈને ખબર નથી. ગાય એટલે એક માં છે, આપણી માં છે, આપણે દેશનું ભવિષ્ય છે કે ગાય માતાને રઝળતી ન મૂકો. અને જે કોઈને મારી એટલી નમ્ર વિનંતી છે કે ગાય માતાને કોઈ રેઢી ન મૂકો. તમારે દૂધ ખાવું હોય ત્યાં સુધી તમે દૂધ ખાઈ લો.